દરેક દરેક સમાજના કલાકારોને એમણે બોલાવ્યા અને બહુ એ લોકોનું જે અભિવાદન કર્યું, સ્વાગત કર્યું, બહુ સારી વસ્તુ કહેવાય, કેમ કે બહુ સારા મોટા મોટા કલાકારો છે જ. પણ મને મને બી દુઃખ લાગ્યું, મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાવ્યો હોય તો સારું લાગે, પણ કે ચલો બી મને મને બોલાયો ના બોલાયો એ બે બે નંબરની વસ્તુ છે. પણ મારા માટે દરેક પક્ષ સમાન લાયક છે, એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી નથી મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી.
ગુજરાતના કેટલાક જાણીતા ડાયરાના કલાકારો ગુજરાત વિધાનસભાની મુલાકાતે ગયા. જે કંઈ આવકાર્ય હોય એ બધું જ નિર્વિવાદ હોય એ જરૂરી નથી. ડાયરાના કલાકારોની વિધાનસભાની મુલાકાત પણ વિવાદાસ્પદ બની. કલાકારોના પણ જુદા જુદા વર્ગ છે, જુદા જુદા વિસ્તારો છે, એમાં પણ જ્ઞાતિવાદનો મુદ્દો આવ્યો. ગુજરાતી ફિલ્મોમાં પણ ચોક્કસ વર્ગમાં જેમની બહુ મોટો પ્રભાવ છે, બહુ મોટી છાપ છે, એવા વિક્રમ ઠાકોરે સૌપ્રથમ આ વિવાદની શરૂઆત કરી અને એમણે એવો દાવો કર્યો કે ઠાકોર સમાજનું આ અપમાન છે અને ઠાકોર સમાજ સાથે અન્યાય કરવામાં આવ્યો છે. આ આખી ઘટનામાં પણ જ્ઞાતિવાદના ચશ્મા ચડાવાઈ ગયા. હાલમાં ગુજરાતના કેટલાક જાણીતા ડાયરાના કલાકારો ગુજરાત વિધાનસભાની મુલાકાતે ગયા. વિધાનસભા એ લોકશાહીનું એક મંદિર કહેવાય અને ત્યાં જવાનો અધિકાર લોકોના દરેક વર્ગને હોય જ અને જવું પણ જોઈએ. વિધાનસભામાં આપણા ચૂંટેલા પ્રતિનિધિઓ કયા પ્રકારે કામગીરી કરે છે એ પણ જોવા મળે અને ખાસ તો વિધાનસભાની કાર્યવાહી કેવી હોય એનો પણ અંદાજ આવે. એટલે દરેક ક્ષેત્રના લોકો જાય એ ઈચ્છનીય પણ ગણાય અને એમાં પણ જ્યારે સમાજમાં સમાજના મોટા વર્ગ ઉપર ખાસો એવો પ્રભાવ ધરાવતા આવા લોક સાહિત્યના કલાકારો ત્યાં હાજરી આપે તો એનાથી વિધાનસભાની કાર્યવાહી પ્રત્યે સાધારણ જન સમાજનું પણ ધ્યાન ખેંચાય, એટલે એ ચોક્કસપણે આવકાર્ય ગણાય. પરંતુ જે જે કંઈ આવકાર્ય હોય એ બધું જ નિર્વિવાદ હોય એ જરૂરી નથી અને એમાંય રાજકારણ હોય ત્યારે એ વિવાદાસ્પદ ન બને તો જ નવાય. ડાયરાના કલાકારોની વિધાનસભાની મુલાકાત પણ વિવાદાસ્પદ બની. પહેલાં તો જ્યાં જે હાજર હતા, કોણ કોણ ગયેલા હતા વિધાનસભામાં, એના આપણે નામ જાણવા જોઈએ. તો સૌથી પહેલાં તો પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી એમાં હાજર હતા, રાજભા ગઢવી હતા, કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, કિંજલ દવે, ગીતા રબારી, જિગ્નેશ કવિરાજ જેવા કલાકારો ઉપસ્થિત હતા અને આ કલાકારો સ્વેચ્છાએ ગયા છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ ધારાસભ્યનું કે સરકાર તરફથી કોઈનું આમંત્રણ હતું એ વિશે કોઈ સ્પષ્ટતા થઈ નથી. એટલે આપણે એવું માની શકીએ કે કલાકારો સ્વેચ્છાએ ભેગા થઈને નક્કી કર્યું હોય અથવા તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ ધારાસભ્ય અને ભૂતપૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી એ પણ એમના નિમંત્રણથી ગયા હોય અથવા એમણે આખું સંકલન સાધ્યું હોય એવું પણ બની શકે. એ વિશે આપણે સ્પષ્ટ નથી, કારણ કે એ વિશે કોઈના તરફથી સત્તાવાર જાહેરાત પણ નથી થઈ. પરંતુ આ લોકોએ વિધાનસભામાં આ કલાકારોએ હાજરી આપી, એનાથી કલાકારોના પણ જુદા જુદા વર્ગ છે, જુદા જુદા વિસ્તારો છે, એમાં પણ જ્ઞાતિવાદનો મુદ્દો આવ્યો અને ઉત્તર ગુજરાતના અગ્રણી કલાકાર, ગુજરાતી ફિલ્મોમાં પણ ચોક્કસ વર્ગમાં જેમની બહુ મોટો પ્રભાવ છે, બહુ મોટી છાપ છે, એવા વિક્રમ ઠાકોરે સૌપ્રથમ આ વિવાદની શરૂઆત કરી અને એમણે એવો દાવો કર્યો કે ઠાકોર સમાજનું આ અપમાન છે અને Thakor Samaj સાથે અન્યાય કરવામાં આવ્યો છે, કારણ કે કલાકારો જ્યારે વિધાનસભાની મુલાકાત લીધી ત્યારે મને આમંત્રિત કરવામાં આવ્યો ન હતો. આની સાથે એક વિવાદની શરૂઆત થઈ. એમણે તો ત્યાં સુધી કહી દીધું કે મારા સમાજને હું અનુરોધ કરું છું કે ઠાકોર કલાકારોને આમાંથી બાદબાકી કરવામાં આવી છે એની ગંભીર નોંધ લેવી જોઈએ. Thakor Samaj કોંગ્રેસ અને ભાજપ દરેક પક્ષનો રાજકીય સમર્થક રહ્યો છે, ત્યારે સરકાર ભારતીય કે ભારતીય જનતા પાર્ટી ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરે એ ચલાવી શકાય નહીં એવી લાગણી સાથે એમણે પોતાના સમાજને આખી ઘટનાની નોંધ લેવા માટે અનુરોધ કર્યો. પાટીદાર સમાજમાંથી પણ કેટલાક કલાકારોએ આ એમાં સૂર પુરાવ્યો, એમણે પાટીદાર કલાકારોના નામ ગણાવ્યા. એટલે વાત આખી કલા, લોકકલા, લોક સાહિત્ય, ડાયરો એમાંથી નીકળીને જ્ઞાતિવાદ ઉપર જતી રહી છે અને જ્ઞાતિવાદનું ગ્રહણ અત્યારે એટલી તીવ્ર બની ચૂક્યું છે કે એવી કોઈ ક્ષેત્ર નથી, એવી કોઈ વાત નથી જેને જ્ઞાતિવાદના ચશ્માથી જોવામાં ન આવે. આ આખી ઘટનામાં પણ જ્ઞાતિવાદના ચશ્મા ચડાવાઈ ગયા. કલાકારોની મુલાકાત, વિધાનસભા મુલાકાતને હવે જ્ઞાતિવાદથી મૂલવવામાં આવે છે કે એક જ સમાજના લોકોને, કલાકારોને તમે આમંત્રિત કર્યા, જ્યારે કે ભારતીય જનતા પાર્ટી કે સરકારે તો હજુ એવું કશું સ્પષ્ટ કહ્યું જ નથી કે આમંત્રિત કર્યા છે કે સ્વેચ્છાએ આવ્યા છે. છતાં આ મુદ્દોએ તૂલ પકડી છે. ડાયરાના કલાકારો સતત ચર્ચામાં રહે છે. થોડા સમય પહેલા દેવાયત ખવડ અને સનાથળના એક જાણીતા અગ્રણી ભગવંતસિંહ ચૌહાણ, એમના વચ્ચેની માથાકૂટ પણ બહુ ચર્ચામાં આવી હતી અને એમની ગાડી જપ્ત કરી લેવામાં આવી. એ વિવાદમાં પણ હજી સામસામે પોલીસ કેસ થયેલા છે.
એ અગાઉ દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવીનો વિવાદ હતો અને મોરે મોરા સુધી આવી ગયું હતું અને સોશિયલ મીડિયામાં શબ્દ પણ એટલો બધો ચલણી બની ચૂક્યો હતો. આ સતત ચાલતી પ્રક્રિયા છે અને સતત એમાં નવા નવા વળાંકો આવ્યા કરે, નવા નવા ફણગા ફૂટ્યા કરે. થોડા સમય પહેલા કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરની વકીલાત કરી ત્યારે પણ એમને સરકારી કલાકાર કહેવામાં આવ્યા અને ઘણા બધા લોકોએ એની સામે પણ ઉગ્ર પ્રતિક્રિયા આપી. આ સમગ્ર બાબત એટલું તો ચોક્કસપણે દર્શાવે છે કે સમાજમાં ડાયરાના કલાકારો, હું એને લોક સાહિત્યકાર નહીં કહું, કારણ કે સાહિત્યકાર હોવું એ શું એ મને બરાબર ખબર છે, જે સર્જન કરે છે એ સાહિત્યકાર છે. આવાના મોટા ભાગના પોતાનું કોઈ એવું મોટું સર્જન નથી કરતા હોય તો પણ એ એવું કોઈ ચીરકાલીન કે ઝવેરચંદ મેઘાણીના, શિવાજીના હાલરડા કે કસુંબીનો રંગ એ કક્ષાએ હોય ત્યારે એને સર્જન કર્યું કહેવાય કે જે પેઢીઓ સુધી ગવાતું રહે, પેઢીઓ સુધી કંઠસ્થ રહે. આ દરેક એવા કલાકારો છે, બહુ સારા પરફોર્મર છે, બહુ સારા પરફોર્મિંગ આર્ટિસ્ટ છે અને એ આવી લોક સાહિત્યની કૃતિઓને આબાદ રજૂ કરે છે. દેવાયત ખવડના કંઠે કે રાજભા ગઢવીના કંઠે રામવાળાનું સપાખરું સાંભળવું એક અલગ મોજ છે. કીર્તિદાન ગઢવીના ગીતો ભલભલાને ડોલાવે છે અને આખા વિશ્વભરના ગુજરાતીઓને ડોલાવે છે. માયાભાઈ આહિર ભલ ગમે એવી તંગદિલીમાં પણ ગમે એના ચહેરા ઉપર હળવાશ લાવી શકે એટલા સક્ષમ કલાકાર છે. આ બધા જ કલાકારોનું સમાજમાં એક પ્રભાવ છે. અને અત્યારે જે સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ છે, યુટ્યુબ ચેનલથી માંડીને ઇન્સ્ટાગ્રામ રીલ્સ કે શોર્ટ રીલ્સ, એના કારણે પણ લોક સાહિત્ય, લોક સાહિત્યના કલાકારો જે પરફોર્મિંગ આર્ટિસ્ટ છે આ લોકો, એ દરેકનો એક પ્રભાવ વધ્યો છે, એમનો ચાહક વર્ગ વધ્યો છે અને આ સાહિત્ય તરફનો ઝુકાવ પણ વધ્યો છે. લોકો લોક સાહિત્ય કેટલું વાંચતા થયા, કેટલું સમજતા થયા એ પ્રશ્ન છે. રાજભા ગઢવી જે રામવાળાનું સપાખરું ગાતા હોય, માનનીય ગીગાભાઈ બારોટે રચેલું, એ સપાખરું સાંભળીને ડોલનારા કે રૂપિયા ઉડાડનારા પૈકી કેટલા એ સપાખરાને સમજવાનો પ્રયત્ન કરે છે એ પ્રશ્ન છે. પરંતુ લોક સાહિત્યના કલાકારોનો પ્રભાવ ચોક્કસ છે અને જે લોકોનો પ્રભાવ હોય એને આપણે સોશિયલ મીડિયાની કે ભાષામાં કહીએ તો એ સેલિબ્રિટી બની જાય અને સેલિબ્રિટી બને એ પછી એ કંઈ પણ કરે એને લોકો અલગ નજરથી જોતા હોય અને એમાં વિવાદ પણ થતો હોય. આ વિવાદમાં પણ મને લાગે છે કે નાહકનો જ્ઞાતિવાદ ઘુસાડવામાં આવ્યો છે. આ ચેષ્ટાને હું તો આવકાર્ય ગણું કે કલાકારો આ રીતે વિધાનસભાની મુલાકાતે જાય. શા માટે ડાયરાના કલાકારો?
શિષ્ટ સાહિત્યના સર્જકો પણ સર્જકોએ પણ જવું જોઈએ. ફિલ્મ, ગુજરાતી ફિલ્મના કલાકારોએ પણ આ રીતે જૂથ બનાવીને જવું જોઈએ વિધાનસભાની મુલાકાતે. એનાથી સાધારણ જન સમાજમાં એક એવો સંદેશો જાય છે કે વિધાનસભામાં જવાનો, મુલાકાત લેવી જોઈએ, વિધાનસભાની કાર્યવાહી જોવી જોઈએ, એમાં કશું ખોટું, આવકાર્ય વાત છે. પરંતુ નાહકનો દરેક ક્ષેત્રમાં વિવાદ હોય એવો જ વિવાદ આમાં પણ આવ્યો છે. અને આ બધા કલાકારોને સાથે હંમેશા થતું એવું છે કે કંઈ પણ કરે છે એમાંથી વિવાદ ઊભો થતો રહે. એટલે આમાં જ્ઞાતિવાદ બિનજરૂરી ઘૂસી ગયો છે, જે મને લાગે છે કે થોડાક સમયમાં શમી પણ જશે. અને તો થોડા સમયમાં ક્યારે શમશે આ વિવાદ? તો એવો સવાલ જો કોઈ મને કરે તો એનો જવાબ એક જ હોઈ શકે કે નવો વિવાદ આવે ત્યારે. થોડા થોડા સમયે આપણી પાસે આવા વિવાદો હોવા જોઈએ એવી આપણને એક ટેવ પડી ચૂકી છે. એટલે એક વિવાદ ન હોય તો આપણે ત્યાં સુધી જૂના વિવાદને ચલાવ્યા કરીએ, તરત નવો વિવાદ આવે એટલે આગલા વિવાદને ભૂલી જઈએ. દેવાયત ચૌહાણ, દેવાયત ખવડ અને બ્રિજરાજ દાન ગઢવીનો મોરે મોરો ચર્ચામાં હતો. પછી આ એમનો ભગવંતસિંહ ચૌહાણ સાથેનો વિવાદ ચર્ચામાં હતો. પછી એ એ હજુ સેમો નહોતો ત્યાં જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ કરેલી વિવાદાસ્પદ વાંધાજનક ટિપ્પણીનો વિવાદ ચર્ચામાં આવ્યો, એટલે દેવાયત ખવડ અને ભગવંતસિંહનો વિવાદ સાઈડ ઉપર રહી ગયો. હવે આ વિધાનસભાનો વિવાદ આવ્યો છે, તો આ વિવાદ ક્યારે શમશે? નવો કોઈ વિવાદ આવે ત્યારે. એટલે આને બહુ ગંભીરતાથી લેવાની જરૂર નથી. આ વિવાદને ગંભીરતાથી જો કોઈ લેવાની જરૂર છે મારી દ્રષ્ટિએ તો નાહકનો જ્ઞાતિવાદ ઘુસાડવાની ચેષ્ટા, કલાને રાજનીતિ સાથે જોડવાનો પ્રયાસ અને ખાસ તો કલાકારો દ્વારા સરકાર કે રાજસત્તાનું સમર્થન મેળવવાનો કોશિશો એ જો નિવારી શકાય તો એ સમાજના અને તંદુરસ્ત લોકશાહીના હિતમાં ગણાશે. કલાકારો એનો ફરજ છે કે સમાજના મંચ ઉપરથી સરકારની સારી બાબતો, સારી યોજનાઓ વિશે લોકોને જાણ કરે, લોકોને અનુરોધ પણ કરે, કારણ કે એમને બહુ બધા લાખો લોકો એમને સાંભળે છે, એમને અનુસરે પણ છે. એવા સંજોગોમાં કીર્તિદાન ગઢવીએ બીજા પણ પ્રયત્નો કરવા જોઈએ અને મંચ ઉપરથી લોકોની લાગણી રજૂ કરીને સરકાર સુધી પણ પહોંચાડવી જોઈએ. જો આવા પ્રયાસો કરે તો સરકાર અને પ્રજા એ બંને વચ્ચે આ કલાકારો એક સેતુનું કામ કરી શકે એમ છે. અને મને લાગે છે કે એમણે એ કરવું જોઈએ. એ જો એ કરતા થાય તો એ બહુ મોટો ફરક પડી શકે અને લોકો એમને લાંબા સમય સુધી યાદ રાખે. સરકારમાં સાથે લાભાલાભ ઘણા હોય. એક બહુ સરસ આ લોકસાહિત્યની જ વાત છે. ઝવેરચંદ મેઘાણીનું એક ઉદાહરણ મને યાદ આવે છે. ઝવેરચંદ મેઘાણીએ પોતાના સર્જન પ્રત્યે હંમેશા બેપરવાહી દાખવી. એમના ગીતો, એમના લખેલા ગીતો, એમના સર્જનો એટલા બધા પ્રચલિત બની ચૂક્યા હતા, લોકોને કંઠસ્થ થઈ ચૂક્યા હતા કે થોડા સમયમાં એમની હયાતીમાં જાણે લોકગીત હોય એવું લોકો માનવા લાગ્યા કે શિવાજીનું હાલરડું એમનું સર્જન છે, કસુંબીનો રંગ એમનું સર્જન છે.
પણ એ લોકગીતની કક્ષાએ પહોંચ્યા. લોકગીતની કક્ષાએ કોઈ સર્જન પહોંચે એ એની વ્યાપ, એનો ફેલાવો, એની લોકપ્રિયતા દર્શાવે છે. એટલે મેઘાણી એ બધા જ પોતાના કોપીરાઇટ કે પોતાને મળતું માન એનાથી બેપરવા થઈ ચૂક્યા હતા કે હું, એમણે એવું બહુ જાણીતું વિધાન છે કે હું લખું છું ત્યાં સુધી જ એ મારું ગીત હોય છે, લખાઈ ગયા પછી એ લોકોનું છે. એમણે ક્યારેય ઓલ ઇન્ડિયા રેડિયો એ સમયે સતત મેઘાણીનો અનુરોધ કરતો, એમનો એપ્રોચ કરતો અને ઓલ ઇન્ડિયા રેડિયોના એ સમયના જે સર્વે સર્વા હતા બુખારી સાહેબ એમનું નામ, અને બુખારી સાહેબ ભલે બિન ગુજરાતી હતા પરંતુ મેઘાણીની વાણી, એમની રચનાઓ અને એમની પઠનની પદ્ધતિ એનાથી અત્યંત પ્રભાવિત. એટલે બુખારી સાહેબે એવી પ્રપોઝલ આપી કે ઓલ ઇન્ડિયા રેડિયોના ઇતિહાસમાં આજ સુધીમાં કોઈને પણ જે પુરસ્કાર નથી આપવામાં આવ્યો એટલો પુરસ્કાર અમે તમને આપીએ, તમારા કોપીરાઇટ અમને આપો, અમે તમારા ગીતો ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર રજૂ કરીએ અને તમે માગો એ રકમ અમે તમને આપવા તૈયાર છીએ. ત્યારે મેઘાણીએ કીધું હતું કે હું મિત્ર દાવે ચોક્કસ બુખારી સાહેબ આપની મુલાકાતે આવીશ, પરંતુ મારા ગીતો હું ક્યારેય એ માધ્યમને નહીં આપું જે આ બ્રિટિશ સરકાર ચલાવે છે. ત્યારે બ્રિટિશ સરકારનું ભારતમાં શાસન હતું, ઓલ ઇન્ડિયા રેડિયો એમને હસ્તક હતો. મારા ગીતો મને ગમે એટલા પૈસા તમે આપો, જે સરકારની સામે આંદોલન અમે કરીએ છીએ, જે સરકારથી સ્વતંત્ર થવાના અમારા પ્રયાસો છે, એ સરકારના માધ્યમને, એ સરકાર સંચાલિત રેડિયોને પૈસા માટે થઈને હું મારા ગીતો વેચવા તૈયાર નથી. મને લાગે છે કે આવી વાતો જો કલાકારો ડાયરામાં જે કહે છે થોડુંક પોતાનામાં પણ ઉતારે અને પ્રજાનો અવાજ બને, સરકાર અને પ્રજા વચ્ચે સેતુની ભૂમિકા ભજવે, તો આ મુલાકાતો અને એ બધાનો વિવાદ ભલે થાય પણ એ કલાકારોએ પોતાની ભૂમિકા સાચી.